હેલો પબ્લિક, સ્વાગત છે તમારો આપણે યુટ્યુબ ચેનલમાં.
વેક્ટર
ટ્રેનમાં બધે
આ બંદા જો ગોથલા પડ્યો ઉતરે હો. પણ
બુજલો
એ આવે.
મારામાં સિંગલ બંદો કોઈ મદદ કરશે?
લાલ આવે કોકની પાસે.
મદદ કરશે મને?
લાલ આવ્યું.
બહામો જ છે,
એક જ ગોળી, એક જ ગોળી મોકન છે.
જોજે તારી પાસે લાલ આવ્યું છે.
બીજો છે.
મોક હાલ લોક છે મોકો. તો બીજો બંદો ઉતરો.
જો જો ઈ કવર ઉપર છે બંદો એક્ઝેક્ટલી.
એક નંબર ભાઈ.
ખતમ લેતા ને જેકી ભાઈ.
સ્કાયલર આવ્યું કોકનું.
ના ના, અહીંયા બંદો છે સિંગલ, જોજે ભણા
તે નાખ્યું છે મીડિયા
હા
એટલે નેટ લેગ થાય.
ભણવા.
આવે ઉપર હે જેકુભાઈ, અંદર જ બંદો છે, હાવ ટો છે.
હાલો હાલો.
હમ હમ
લાલ આવે છે, જોવો તો ભાઈ.
હમ આવ્યું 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 આવ્યું.
નહીં નહીં લાલ આવ્યું.
તો ભાગી જો કોક ભાઈ બધા ભાવ હેડીને અહીંથી
ચોટલામાં હે ખરી.
હેઠ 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 જો.
હેઠે હેઠે જો. અરે વેક્ટર કોણ વાપરે?
હા હું છું
આગળ મારે ભણવા બતાતું નથી તને.
હાલો હાલો.
સોદીની રંડી
ઉભા રહે વેક્ટર એટલે આમ
એ મોકોન છે ને 160 નો હેડ છે.
હા હા, પણ લોડા અહીંયા જો તો ખરા, ગોજલા ફાટી ગયા અહીંયા.
ભાગે ભાગે.
દબો છો લોડો ભાગી પેલા ગળી જાવ ને પીકી ના ને.
દબોચી લીધો ભાઈ બન.
હું ટોકન એકઠા કરું ત્યાં લગી તમારો.
લાલ આવે કે છે.
હા
લાલ લાલ આવતું તાર બાજુમાંથી ટોકન જતો હોય તે લીધા નહીં.
અરે હું અંદર ટોકન બીજા સમય કલાક કરતો હતો યાર.
વાંધો નહીં હાલ.
એટલે દબોસો ને યાર, ગાડી છે આ જોઈ છે
ભાગ્યો ભાગ્યો ભાગ્યો,
ભાગે છે જો લગભગ
નાન્યાના છે ટાવરની માથે ચડી ગયો છે.
ભાગે હે
ભાગે હે.
લગભગ ભાગે છે લગભગ.
મન દેખાતો જ નથી બોલ.
લગભગ નહીં. આ સ્કેનરમાં ભાગે.
આ સ્કેનર માં જો ને,
એ હા સ્કેનરમાં દેખાય છે.
આ અહીંયા ક્યાંક ઊભો છે ભોસડીનો.
આ જો ઓલા માર્યો.
આ જોજે જોજે, માર માર માર.
એક ગોળી ડોડા, એક જ ગોળી,
એક જ મિનિટ
બડો તને હામો આવ્યો.
એક જ ગોળી નો
એ ભાઈ રે હેડશોટ બેબી આવી જા સંડાસમાં મારા કુલા વચ્ચે હાચવી લો ભાઈ બન
એ ખુલ્લો
શોધી નાવ. એ હા યહાં કદમ કદમ પર લાખો હસીના યે હે બાદણા હમે ये हम
કદમ હસીના આ મંડો હે.
રિવાય થાય.
મગર ये લાંબો આખો દેવા ઉસે આયે હે.
સુધીના રિવાય થાય.
वो बंदा जो सबसे अलग है, वो बंदा जो सबसे अलग है।
ભોસડીના આગળ એને રીવે કર્યા ઘણા એને બાંધણા થઈ ગયા.
क्या है?
ત્યાં બાંધણા થઈ ગયા.
આગળ નથી જવું,
આ તો ન્યા જ સોજા જોતો પેલા હું ક્યાં છું.
એ
જો ઓલા ઘરમાં, ઓલા ઘરમાં, સીધા સીધા ઘરમાં.
એક જ ગોળી, એક જ ગોળી, ગ્લુઅલની પાછળ એક જ ગોળી ભાઈ, એક ગ્લુઅલ દોડ આગળ ઈ નહીં, આગળ આગળ બન્યા આગળ વચ્ચે
કશો વાંધો નહીં.
જો ભાઈ જો,
જો જો જો
યો રોપ ગન છે ક્યાંથી પડી?
એની માને કવરમાં તો મને કવરમાં બેઠો.
ક્યાં છો?
આમાં જો ઓલી ગાડી પડી ને જો બે બંદા રાત.
ક્યાં? હા બરોબર.
નોકસા જમીન મારજે,
બીજો જો
એક ભાઈ રિવાય કરતો
એક રીવે કરજે જેકી ભાઈ.
થઈ ગયો.
કવરમાં તો તોય અડી ગયો કે
છેલ્લો વીધો હવે
છેલ્લો વચ્ચે પણ ભાગી ગયો ભાઈ. મને
હવે કે ભાઈલા.
સ્કેનર બેનર નાખો હોય તો
રિવે કરવા જવું પડે ને લાલા યાર, ભાઈઓને રિવે નહીં કરે તો ગેણ ગોખલ થઈ જાય.
દોડા એમ ફરવાનું પડ્યું.
નહીં ગયું.
દેતો નહીં ભોસડીના એમ ફોરે.
અરે નીકળે.
વીએસએસ વાપરો, ટુર્નામેન્ટ ગનું વાપરો, લોડાવો.
આ વીએસએસ છે આમાં.
લઈ લીધી ભોસડી ના.
હા
ગાય જયુભાઈ હવે નથી આવવાના. ફરી વાર હું એક વાર તમને કહી દઉં, તમને મનમાંથી વેમ નીકળી જાય.
ઓમ શાંતિ.
હરી ઓ
એ માર્યું ઉપરથી
ઓમ છે ક્યાંથી
ક્યાં મારે?
આ જોકલું પડી ઉપર.
માં સધામણા કે હમો નથી મારી માં VSS N pay ગાડીમાં કોણ ગયો?
ના ના, હું VSS તો હું મારું છું.
મને લેતો છે ને.
હાલ બે જા.
હવે હું પાસે લે
મારે બાજુ
બંદા ઉતર્યા ના
ભાઈ બરોબર બે ગયો ને બરોબર.
ઉભો હું આવ્યું છું.
એટલે મારે ઓલી નથી કા આ ગોરા
નિશા નથી ને
હવે મારે શું છે? હજુ હું માથે જાઉં છું. ન્યાતે ન્યાતે ને
thank you મારો ભાઈ. પ્લેયર કો હજી મારે છે.
ગયો
એક જ ગોળી નો હતો સમીર, ગાંડું ડેમેજ આપ્યું તું મેં.
એટલે તમે
તો હેડ માર્યો.
બીજા ઉતર્યા હો.
એ હું હતો ભાઈ.
એ વાહ હે યાર,
આ જીજીબુ ભોસડીના આ આવજો કોક રીવા કર્યો તોય લોડો મરી ગયો.
હા
પણ વાહેથી મારું મને શું છે?
લવ આયા અંદરથી.
ક્યાં હતો ક્યાં ભાઈ?
વાહ ભાઈ વાહ
હું છું અલા
એ
વાહ, ગ્લુઅલ
લોડા મારે
વીડ આ ગોરા વીડ
મારીને વીડે હો ભાઈ.
બસ સોદીના ભાડું નહીં તો વસ્તુ મેં હેડે.
વાહ, ગ્લુઅલ મારીને વીડે હો ભાઈ. ભાઈ
ઓલો મને મારે ત્યાં હું ખબર સાયલેન્સર છે ને પાસે
ક્યાં છે? ક્યાં ભણી?
પાછો બેહીને વીડે હો ગાઈસ.
આ બંદો અહીંયા
હાલે ભણિયા પાસે હાલ આયથી મરી જવું.
આઈ હું જેમાં લૂંટે ઉતરું ન્યા કોઈ છે?
ન્યા મને કોઈ છે નહીં પણ જાય તો આવી જાય. ભણા ક્યાં છે બંધો?
અહીંયા.
રોગન છે સમીર તારે પાસે તો વાપર કા લાય અહીંયા, લાય મને દે.
હા આપ વાપરું છું
તને તારે રહેવા દે, તું રસ મારે છે ભણા કોઈ હવે?
હું રસમાં.
હા હા છે અહીંયા જ છે એટલામાં જો લાલ આવે.
ક્યાં બોલ? માથે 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 માથે
એ રે યાર એટલે કીધું તું લોડા રોપગન લાય એમ ભોસડીના. રોપગન લઈને શોધીને હેઠે હેઠે મારે છે.
માથે તું જોઈ લેજે, બોલતો નહીં.
ક્યાં માથે છો?
એ
માથે તો શું
આ માથે છો?
બાડે ભોસડી ના અહીંયા બંદો આવી ગયો લોડા પાછળ.
દવરે દે ઈ બંદો બધાને મારી દઉં.
MP40 ની મેક 10 મારે.
MP40 છે.
એ ઓલા પાસે MP40 એ માર લે.
તને સમીર કહું નહીં કરજે ભડવા.
મેળવી નાખ્યો લ્યો.
પણ હું શોધીને રોપગન લઈને ઉપર એડવાન્ટેજ લેવાનું હોય ત્યાં ત્યાં ડાફેરા મારે સુધ મારીનો ભોસડીના કમો ત્યારે રમું લોડો ભેન શોધ
હજુ આગળ તો જાતો.
શોધીના મારી મોય
એ શોખ યાર અને કોઈ પૂછે છે.
એટલા એટલા સમય ભાઈ ગેમ રમે તને ખબર નહીં શોખ ક્યાં આવે.
હાલી એકલો તે ભાઈ ગોતી હું ભાઈ બધું હાથે
ગોતી લેવાનું યો લોડા તો લેવાય જ ને. ભોસના લૂંટ કરેલી મારો બંદો મેં મારો તો ભોસડીના
ગોતી લેવાનું તારે હાથે ગોતી લેવાનું તારે નથી દેવી મારે તને હાથે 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 ગોતી લેવાનું.
એ લોડા શાંતિ રાખ ભોસડી ના, શાંતિ રાખ.
સંતરે કે તું હાલી એકલો છો તે
એ હોયો જાય નકર હમણાં ઓટલે ભડવી.
શોધીના હારો રોપ વાપરતા નોડે પાછો કે ઉપર છું ઉપર. આ લોડો આ ઉપર કહેવાય. શું તો આ ઉપર છે,
હા
તો હું છે આ
આ ઉપર છે, આ હું છે તો આ તો આ શું છે?
હેઠે હેઠે ઓલાને કહેવાય, હેઠે આને કહેવાય.
તો અહીંયા તો થોડી ને સડી જાય. રોપ લેવાનું જરૂરી હતી અહીં.
ભલે ને
હે
તોય છે ને મારા પાસે.
ચીપ છે સમીર છે જેકી ભાઈ
નો બ્રો સોરી.
VSS કયો ભડવા લઈ ગયો આમાંથી?
જે નહીં વાપરતા આવડતી હોય
હા ભાઈ
શોપ ટિકિટ લઈ લેજો ભાઈ, ટોકન હોય.
300 છે આપું કોઈને?
આ શોપ ટિકિટ શોપ ક્યાં છે ભોસડીની?
આ અંદર ઓલા ઘરમાં લૂંટાયેલો છે.
હા મળી ગયા. લાલો શોપ ખોલવી છે, કવર લઈ આવી પેલા. હાલો કવર ને એવું લઈ લઈએ.
ક્યાં ઠીક કરો
માં ગયું ગેંડ પટી ગઈ છે. ક્યાં છે બાણા તોડે ના આવજે
હા હું લઈ આવી તમે જાઓ. મને લાલચ નથી લૂંટ, મને લાલચ નથી લૂંટની,
ભોસડીને ખબર ન પડે હારે થઈ જવાય એમ આપણે તો ગાંડ મારવા જા બીજું તું
એ ઊભી રાખજો ને.
એની લાલચ
હવે થોડી લોડા આવે ઊભી રાખો છો. પેલા બોલે ભોસડીને ક્રોસ કરી ગયા પછી લોડો શોપ નો થાય છે. આ બંદા એ નાવડી કીરા રે એ પાણી વીણવા ગયા હતા, પાણી વીરે તારે ભર્યો નદીઓ ધીરે.
મનનો મોરલિયો નાચે રે.
ગ્રોઝા પડી આમાં.
હા બંદા.
ઉપર હું ગ્રોઝા લઈ લઉં.
અરે થા ત્યાં બાથવા જતી નો અરે થા.
અરે હું લઈ લઉં સમી
સાયલેન્સર પડ્યો અહીંયા,
અરે આવી ગયો.
રોજા મંદે ઉભો આવું.
એક મિનિટ ભાઈ પડી હો ભાઈ, લઈ લઈ ભાઈ.
સાયલેન્સર પડ્યો અહીંયા. ચીટવન વાય લીધી મેં.
ઉતર ને તારી મને
બીજી કઈ M40 પડી ભાઈ, તીસને ઈ વાપરે.
M14 મેં જ મૂકી છે, લઈ લે. બંદા ક્યાં છે ભાઈ બંધ?
પાછળ હું આવ્યો ના બાત તારા.
અરે અહીંયા કોઈ ઘા કરવા કરે ને લોડો. એમ તની ગોળી કોઈ લઈ જાઓ લોડો અહીંથી.
આમ આપણે એમ કેમ
આપણે બેટ પેટ ઓલી છે એમાં તો છે જ તે છત્રી પેલા.
ખોટું બોલે સોજ્યા,
મારા
ઓ મેં મેં
આ રોટી
પાસે આ છે.
બહાર નીકળો અહીંથી.
મારી પાસે રોટી છે,
ના ના છે તરી એમ તો છે. અહીંયા આગળ આવો ફટાફટ. હાલો,
કોકને પડી.
આ જો માર્યું પાછળથી મારી
ક્યાં છે ક્યાં છે? અરે ભાગો ભોસડીના, પેલા પરમાનન્ટ કવરમાં કરો.
વાંયથી વાંયથી વાંયથી
જો
VSS છે, જો VSS વાળો મારે. આ ભોસડીનું ઘરની અંદર સડાતું નહીં શોધીનું,
નથી જવાનું ખબર છે.
મારી નાખ્યો એને.
ઘરની અંદર શોધીનું સડાય નહીં ભોસડીનું. હું રમું કઈ સમજાતું નહીં ક્યારેક તો. હાલો આગળ હાલો. અર પાછું ભોસડીનું ઠેકડા બારીએ બેહાઈ ગયું. એ જીવણ જી નહીં રે જવા દવયા જવનમાં, એ રાત લડી રોકુરે એ તેડવા પાંચ પટો અણાપી.
હા હમ
બંધો મને જ મારા ભોસડીનો કવર અપ કર્યો.
ભાઈ કવરમાં છું ભાઈ. એમ બેન ભાઈ કેરેક્ટર છે, જલ્દી આય.
જો
ઓય મારો ભાઈ એક જ આવો.
Quadra takedown.
Nice.
સોદીનો મરી ગયો બોલા બંધાથી ત્યાંથી. હું રશ કરવા ગીરી ગયો પાસે આખો.
બોટિયા કોણ કહેવાય આને?
કેવા જરૂરત જ નહીં, સમજી જઈ.
હજી બંદો ઓલા ઘરમાં જો આયા
એ દાયા એના જ છે.
Enemy spotted.
માથે છે હેઠે છે ભાઈ બન?
ઉપર ઉપર હતો
ઘરમાં
ગાયણ મરી છે સોદીનો. રોપ પણ પા લોડા, રોપ લઈને અહીંયા નો વાત ભોસડીના તો જવાનો.
નથી આપણી પાસે રોબો
આ ભાઈ લો લોડો ઉપર જાતીનો ને સોદીનો ગને નહીં દેતો. ગોળી કોણ દે?
ગોળી નથી મારા પાસે.
લાલા કેજો લાલા
બંધો ઉતરો જો. હારે લે છે મેરા બંદા છે ને.
આ જો ઓલા સ્કેટમાં બે બંદા બતા આ તે. અરે અરે પાછળ આવજે પાછળ આવજે.
મારશે પાછો હવે એને. હારે હારે એમ કરી પોતે હિયો જો માથે.
આ સોદીનો બંદો
અરે જો રિવાય કરતો પડવાનો મારી સિવાય ઉદ્ધાર નથી તારો.
ક્યાં હે?
ગયા બે.
Penta takedown. Unstoppable.
એમાં ચોથાને વેસ્ટ મળી જાય. હાલો
સમીર માને મારી
હા
મારા પાસે ભાઈ
પાસે છે.
હા
ભાણો ભાણો સોદો બની ગયો.
પીઝાનું મળી ગયું.
ચાલો
પીઝાનો શોપમાં હતું.
એમાં નતું.
રોપની ગોળીઓ ક્યાં છે? આમાં રોપગન પડી તો વાહ સરસ. પેલા મને કોઈ કીધું નહીં. બોટિયો સીધો થોડી મરી ગયો બોલો બંધાઈથી.
બંદાને ખબર હતી તો તું વિયો જો માથે.
મને ખબર જ હતી તું સડે બસ તું
આ ઓલા બોલાય ને આપણે બોલાય ને.
સ્કેનર આવ્યું બંદાનું, સ્કેનર આવ્યું
હાલી નીકળો તો રોપ ગન વાળો હાલી નીકળો તો.
આ સાયલેન્સર જોતો કોઈને?
ભોસડીના બંદાનું scanner આવ્યું.
AW
લોડા
આખી સ્કોડ છે.
કે સાઈડ
એ જ આઈ ગયા.
એક ગયો. આ આવજે, ઉપર આવજે. આ કોણ છે બકાલી? ઉપર આ ફટાફટ. એક બંદો ડાઉન છે હેઠે. ઉપર આ ફટાફટ.
રીવા કરે જલ્દી, આખી સ્કોડ મારી હેઠે છે,
આવું એટલી વાર
ઓલાને ક્લિયર તો કર, બધાના રિવાજ થઈ જાય ભડવા.
આ લેગ થાય છે યાર,
પહાડની માથે છે. કોણ માદર શોધને
લેગ થાય, મારે નહીં મેળ આવે. આ
લાઈન મરે
સોંપે જો, સોંપે સોંપે જો.
બતાય ખબર હે હું ના જાઉં છું.
નેટ ગયું યાર,
અર કો માથેથી ભણા ભૂંડું દેશ.
નેટ જાય યાર.
મારે જાય છે, શું કરવું?
ડાઉન ના
ભાગો નહીં ભગાતું નહીં ભોસડીને. ભણા રીવા કરજો, કોઈ મરી ગયો હોય તો.
I need
કોણ મરી ગયું?
સનડો છે કોણ બે?
બધા જીવે જ છે.
નહીં નહીં નહીં
આ બારીની મને અગલી સોલી છે આખા ગેમમાં. ભગાતું નહીં, મુઠી આવી ગયું મારું હાથ. ગાડી લઈને ભણા મને લેતો જજે.
ઓલા પાસે મારી પાસે નથી ગાડી.
ડબલ ની છે
જેની ભાઈ આ ભાઈ મારી પાસે ડબલ ની મળી ગઈ. ભાગો ભોસડીનો, મારે કોઈનું કઈ કામ નહીં.
એ મને લેતા જજો કાકા.
કોણ છે આ લોડો?
આ ભોસડી નહીં નહીં લઈને જાને લોડા સોદીના
ઓલે લેતો આવજે ભણાને.
ભોસડીનો ભાઈ ગાડી બદલે.
મને હું ખબર તું જ લેશો,
તો સોદા મન ના થાય ભોસડી ના દેખાતું નહીં તારે મરી જવી છે એમ.
નથી દેખાતું એટલે મને થોડી ખબર તું ઈ લેશો.
જો બંદા છે
નથી જવું બાદ
લા લેવું
અહીંયા છે.
નથી જવું જ નહીં બાદ. પેલા છેલ્લો ઝોન કવર કરશું. 29 બધા લે છે.
ઓ હેડ આડી ગયો.
સીધે સીધો જાવ દે ઓલા હારવાર
Be like tournament play bro. આ ટાવરમાં ચડવાનું સમીર
હા
ઉતરાતું નથી.
મારે
એ લાદાઈ ગયા.
ભોસડીના
નેટ જાય છે.
પહોંચી ગયો, પહોંચી. સમી સમી ગ્લુ નાખી દે, ગ્લુ નાખી દે. બરોબર છે મારો ભાઈ, એક નંબર ગ્લુ નાખી.
આવો નો
આ કોરે જવા દે.
હલીશ તો તું મરી જાય.
ડોડા નેડ આવ્યો.
બોમ આવે. આમ નમ રહેશે, આમ નમ રહેશે.
ઓ
કે ભડવા
કેરેક્ટર છે ભાઈ, કેરેક્ટર છે ડોડા.
મારો આ ને થાવ ભોસડીના અંદર બી હોતો ખબર છે લોડો.
બંધ રહેશ, બંધ રહે, જેકી બંધ ઘડી. આ ગેર પટી ગઈ હતી બધી બાજુ બંધ.
બે ફૂલ ફૂલ ડેમેજ છે.
આ ઓલા સોપડા નાખીને જવા દેવાનો. સમી તૈયાર હતા
પણ બરોબર. બીજો ઉતરો.
નેડ ઉપર નેડ આવે બતાય.
ડેમેજ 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 છે, ખતમ.
ગયો.
ડોડા રિવાય કરી દે.
જાવ છું લોડાના બંદા
ઘડીક રે, ઘડીક રે ભણા, ઘડીક રે. ઉપર બી એવું લાગે તો
જો હવે ફાઇટ કરું.
મરવાનો મને ત્યાં
સમીર રે રે ઘડીક.
અરે યાર એકલો હતો ન્યા, એકલો હતો.
ભોસડીના જોતો ખરી એકલા વાળી લોડા ચોદીના.
એ બંધ રે લોડા ઘડી
જો બંધો આવે, ગયો એક
ગયો.
લોન્ચર આવે જોજે.
એનો વાંધો ને કાંઈ નહીં થાય.
એક તો વેસ્ટ નથી લોડા ભાઈ, એક એકલો હતો.
ગયો.
આ તો હવે ખાઈ લે.
શું છે? આગો જા, આગો જા, તું આગો જા, હું પાડી દે. હજી શોપમાં છે, શોપમાં છે, શોપમાં છે.
ઝોન આવે ઈ જો
એનો વાંધો નહીં.
ગોળ હેથી યાર, એમ પૂરો થઈ ગયો. હાવ
શોપમાં છે. ઓલો ડેમેજ કઈ નહીં માનો ઘાલનારો છે કઈ બીક ભોસડીને.
બંધો આવી ગયો. કામ નેડ હેથી નકર
કાકા એ બંદો આવી ગયો કવાર
ભાગ લોડા અહીંથી, ભાગ ભાગ ભાગ
અને કવર દે, ખુલ્લામાં છે.
હા પણ અહીંયા આવે છે, ઝોન આવે છે.
ગાડી લે બાપ, ભાગી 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 જા.
એટલે યાર
ભાગો.
ન્યા નો છે
લોડા તું મને શીખવાડી હવે ભોસડીના.
સમીર ક્યાં છો તું?
મર
હું બહાર છું,
મારી પાસે આખી સ્કોડ છે.
પકડ લે લે
અંદર આવું છું.
ભાગો અહીંથી. સમીર આખી સ્કોડ છે જમણી બાજુ.
હા હા
ભાગો જમણી બાજુ આવે, બધા અહીંયા આવે. મેડિકલ મારું છું, કવર કરજે, કવર કરે દે દે.
ડાઈ બાજુ આવે.
નોક થઈ ગયો
એમ.
આ લોડો ભાગે એની મને મારા મારા ગ્રેનેડમાં મરી ગયો.
અરે પાછો કે મને શીખવાડમાં
ભોસડીનો બોટીયો. ભાગો અહીંથી.
તું સોદીના જાને મરી ગયો.
બોટિયા.
સમીર આવજે,
પાછળ છે એક, પાછળ છે જી.
હા
ઉભો રહેજે, ઝોનમાં નો મરતો સમીર.
હા
હું આગળ જાઉં છું, રિવાય કરવા, રિવાય કરવા ભાઈ બંધો ને.
એન પાસે 900 ટોકન જ છે.
સમીરાન કવર કર.
લે આઈ જા
ફટાફટ કરીને લે
બંદા
તું જ ભાઈ
માથા,
ઉતરે, બંદા
છો,
રિવાય તો માર્યો,
ઉતરે, બંદા ઉતરે, બંદા ઉતરે,
મેં માર્યો.
તું જ ભાઈ છો, તું જ
કર્યો રિવાય.
જા એ બંદો આવી ગયો, ડેમેજ
ભાઈ છો.
બંદા ઉતરે, બે ત્રણ બંદા ઉતરે.
ડેમેજ છે.
ના તે, હા ના તે
ક્યાં ન્યા?
જો આ ઓલી છોકરી ગઈ.
હા, ઉતરો ઉતરો ઉતરો.
કાકા, ના બંદા ઉતરે.
આવા દે ને, આ માથે બેઠો છું, કોઈ નહીં કરવા દઉં.
જોરા ઝોપડા પાસે આવ્યો છો, ઘરની બહાર ગ્લુઅલ.
સમીર આમને ઉભો રે, અહીંયા ઉભો રે, આવા દે અંદર લોડાવને અંદર જ રહેજે સમીર, જ્યાં લગી ઝોન ના આવે ત્યાં લગી બહાર નીકળવું ન પડે.
ઝોન આવે છે.
કોક રિવાય કરવા આવશે. તમે અહીંયા બી આવો.
ઓલ કરને ફટાફટ
આયા બહાર બંદો હે.
મને કદે ફટાફટ કરી દેતો.
કર દે.
આ તો ત્રણ ને ગળી ગયો છું.
હા હેલ સમીર,
બરાબર.
બહાર આવશે પછી.
આ ઝોનમાં
હાલો,
માથે મારો મારો મારો, ટાવરે મારો,
બે જા
ટાવરની માથે છે બેઠો, કવર કરજે. મેડી મારું છું, કવર કરજે ઘડીક.
વાઇપ આઉટ
માથે વાળો જો ટાવર વાળા.
ક્લોઝ આય.
આ ટાવર છે બેઠો છે,
આવા ટાવર હું જ છું.
તું છો.
હા આગળના ટાવર છે.
હાલો આપણે ઝોનમાં છે. આગળના ક્યાં ટાવર છે?
આ રહ્યો આગળ.
ઝોન આપણી બાજુ છે.
જા આગળ જા, જમણી બાજુ જા, જમણી બાજુ વાળો તો ટાવર દેખાય છે.
ઓલી ડાબી બાજુ ગુળો ફોડ નાખો ને. આ દેખાણો દેખાણો દેખાણો, વાંધો નહીં. આપણે સારી જીવી છે ને.
હા
હા હા
આ ટાવરમાં બંધો છે અહીંયા.
લૂંટ જોતી હોય ટાવરમાં ચડી જાઓ, એનો વાંધો નહીં.
હા એ ખબર છે.
લૂંટ જોતી હોય ટાવરમાં ચડી જાવ એવું લાગે તો. ઘડીક બોમ્બ બોમ્બ બધું હાચવીને રાખો.
હાલ ફોટો સી વાળી ગ્લોલ
કવર મારી જાઓ બધા, બે જણા સામે છે.
બેઠો મિત્રો.
ગ્લોર ફોડું છું, ફોડી ગ્રેન્ડ છે કોણ પાસે?
ફોડજે ફોડજે ફોડજે.
હાલો.
પણ ના આગળ હું લેવા જાઉં કાકા, ઝોન આયા છે તો.
અરે હવે ભોસડીના અહીંથી મારવાના છે.
આ જો ટાવરમાં મિત્રો બંધો.
ટાવરમાં ક્યાં આવે છે બધા?
આ આડ પાસે બંધો આવે.
અહીંયા તો સીવી હવે બધા તો ખતમ થઈ ગયા. અમે બે કેવો સંભાળ્યો
એવું એમાં
કિલ જો, કિલ જો. 5000 નો ડેમેજ છે પૂરેપૂરું.
ગુજરાતના બંદાની હમો કોઈની ગાડીમાં જાન નથી આવવાનું. અરે રે, આંખમાંથી આહુડાની ધાર વહી જાય છે મારે. તમે એવડી જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણે ને ખૂણે શેર કરી દો કલીજા. હવે બના રહો ચેનલની અંદર ઢીલા.